ઓયમાં કડી દુખે, કેદી કડ દુખે, આ બાયણે નથી જવાતું. હા હાય છે ને, ઓલી ઉસી પેટડી લેવા ગઈ ને ગુલાબી પાટલા પર ચડીને તો અહીંયા મને કડમાં હાટકો નીકળી ગયો તો હા એ જ કડ દુખે છે અટાણે. ઓયમાં આ બહુ જ દુખે, છોકરો આવે ને તો કહું કે દવા લઈ આવીએ ખોઈ રહું.
બા.
હા ભાઈ.
કેમ છે તમને હવે?
ભાઈ બહુ કડ દુખે હો, હા પગમાં હાટકા નીકળે એવી કડ દુખે. હમણાં એકલી એકલી જ કરું કે છે ને છોકરો આવે ને તો જરીક દવાખાને જઈ આવીએ. હા હમણાં પગ છે ને એવો દુખે.
લ્યો બા, તમારા પગ દબાવું.
મારો દીકરો તો માં શ્રાવણ જેવો છે માં.
બા, બે દી થયા કહું કે હાલો દવાખાને જાઉં, દવાખાને જાઉં, પણ તમે માનતા નથી. કહું કે હાલો દવા લઈ આવીએ.
કોઈ હું કે મટી જાય ને તો વાંધો ના આવે.
એ કેમ કરતા બા કોઈ ઓસિંતાની તમને દુખે છે?
કઈ ખબર નથી ભાઈ, સીડીએ પગ ખબર નહીં આપણી સીડી જો ને કેવી છે હાવ લાકડાની, તે ખબર નહીં પગ આડોરો થઈ ગયો તે કળ તે દી નહીં દુખે બે દી થયા.
ધ્યાન રાખતા હોય તો બા હેઠે ને હેઠે હુવાય ને કરવા અહીં ઉપર આવો.
ભાઈ હેઠે તો તારી વહુ માં સણકા ભણકા સણકા ભણકા, ચીરી વાર શાંતિ નથી લેતી.
ભલે ને બોલે, બોલવા દેવાય, તમારે હું?
હા ભાઈ ના એવા બોલ હોય ને કે થાકી જઈએ આપણે સાંભળીને કાન દુખે. આવામાં હમણાં જો ને રોટલીમાં કહું કે મીઠું નાખમાં તોય રોટલી મીઠું નાખે, શાકમાં તેલ ઓછું નાખે, શાક મોરું કરે. ખબર ડોહીને એવું નથી ભાવતું એટલે એવું કરે, ડોહી વેલી માંદી પડીને મરી જાય.
શેતી બા બહુ જરીક અતકડી છે હમણાં, છે ને હરખો વારો કાઢવાની જરૂર છે હવે.
ના રે ના માં, તમારે બે માણા હોય છે, મારે નથી બાતણા કરાવવા. આ તો તને વાત કરું.
હં ન્યા તો વાડીએ તો હરખું આવે બધું ખાવાનું, અહીં કેમ એવું થઈ જાય?
તને છે ને પાછું તેલ નાખીને વઘારી દે અસલ, ને રોટલી તને ત્યાં મીઠાવાળી ભાવે એટલે ઈ કરે, ડોહી ન ભાવે ઈ કરે.
હાસી વાત છે બા.
એ શું કરો, વાડીએ નથી જવું તમારે?
જોતી નથી બાના પગ દબાવું, પાછી કે વાડીએ નથી જાઉં.
શું થયું છે બાને?
હમણાં ઓલા ભનુ ડૉક્ટર છે ને એને પૂછી આવું કે બાની કોઈ દુખે, જો બાને લઈ જવાના હોય તો બરાબર, નકર હમણાં જો બાને લઈ જવાશે દવાખાને.
તે કેમ કરતા બાને ઓસિંતાને કળ દુખે? પરમ દી તાઈ બેઠા તા મજાના સવાણું ખાતા તા. હા મામે સવાણું ખાધું તું, ખોટા હું કરવા બોલે મારા દીકરા સામે? કાં બા, છોકરો જ કહેતો તો કે બા સવાણું ખાય, હું આ ગઈ ઓલા શિલ્પાબેનને ઘેર તઈ. અરે ના માં, હું ક્યાંથી સવાણું ખાઉં?
તું છે ને ખોટા જ બોલે, ખોટા બહુ બોલે બા વિશે.
કઈ નહીં, હમણાં છોકરાને બોલાવું છે ને, ઓલું ગુલાબી કલરનું ટેબલ રાખ્યું ને વા ઓલા રૂમમાં, ત્યાં એની પેટોળિયું છે ને, એમાં પેટોળિયુંમાં સવાણા લાડવાન રાખે. તમારે હાલો જોવું હોય તો દેખાડું. એમાંથી લઈ લઈને ખાય. તી ટેબલે સડ્યા હે, તી કડમાં કંઈક થઈ ગયું હે, બીજું કંઈ ન હોય આને.
રાયડું નાખમાં, ધીરે બોલ, સાંભળે બધાય બાજુવાળા. જઈએ હોય તો બા વિશે રાયડું રાયડું રાયડું. બિસાડા ઈ તને શું કહે છે?
સેટેથી વાત કરો હો, જરાય હું બીતી નથી કઈ તમારાથી.
આમ હું તો બોલતી જ નહીં હો, તને કહી દઉં.
હા મેં એવું હાજુ હું બાને કહી દીધું, બાની જે હાચી વાત છે એ કહું તમને, હું કઈ ખોટી ખોટું થોડી બોલું. બોલમાન છોકરા બોલમાન કોઈ રૂમ કરીને મારા દીકરા. હા પણ બા હું કઈ ખોટું બોલું? તમે એમ કે ગોયરું કર ગોયરું કર, બે વૈસે જાય હોય ત્યાં બાતના, જાય હોય ત્યાં બાતના. તમે ખાતા તા કે નહીં સવાણું? મારો છોકરો કહેતો તો હમણાં આવે ને એટલે પૂછું કે તે બાને સવાણું ખાતા જોયા હતા કે નહીં?
બા થોડા કઈ છોકરાને મૂકીને હતાડીને ખાઈને વાતું કરે તી.
તમને તો કોઈ નહીં દેખાય બા સિવાય. બસ મારે મારે છે ને કચરો વારવો એટલે આવી, નકર હું અહીં આવતી નહીં.
બા ક્યાં પગ દુખે? અહીંયા દુખે તો દબાવું.
હા દબાવ્યા કરો પગ, રાખો સેવા. હાવેણી ક્યાં ગુડી દે, હાવેણીયું જડે નહીં પાછી. ઈ ઠોઠિયાન પેટનું થઈ ગયું તોય લેવા નથી દેતા હાવેણીયું. કી માના ઘરમાં રહેવું કઈ ખબર નથી પડતી. જોતા છોકરા બોલ બોલ કરે, જોતા બોલ બોલ કરે. તું કેને બા હેઠે રહ્યો, કેમ મારે હેઠે રહેવું?
કોઈ દી હળેર થવા દ્યો ને, એમાં ને એમાં બોલવા દ્યો.
આ ના ઠૂઠ્યું, આ ના ઠૂઠ્યું, હરામ પીસા હોય તો વારવામાં એક તાઈને થૂકા રાખે, થૂ થૂ કર્યા રાખે, કચરા ઢોળ્યા રાખે, ખાઈને તો મુખવાસ જોઈએ તમારે પેલા.
સાની મુની વારવા નથી મનતી, બોલ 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 બોલ. તારું મોઢું નથી દુખતું બોલ બોલ કરીને?
અરે ના, મારું તો મોઢું નથી દુખતું. તમારે બોલ બોલ કરીને તમારું નથી દુખતું? મારી વાહેથી ખુશ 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 ચાલુ હોય તી મા દીકરો એ મૂકીને વહી જાય ને તો ખબર પડશે બેબી કામમાં. ઓ પછી હારી લાગી. અટાણ તો બાયડી નથી દેખાતી તમને જીરી. કામ કરવા લઈ આવ્યા બાયડીને, બસ બીજું ક્યાંથી બાયડીને કામ છે? પછી ને મુખવાસ ખાવ ને તો ઢોરતા નહીં હાડી માન હો. પછી ઊભા થાવ ને એટલે ખરે આખાય માન, પછી હું નેવરી નથી વૈરા રાખું હો. એ હો લેતા ઘરમાં હાંભરે પાહે બધાય. એને ગોળીઓનો ભૂકો ના ઉડાડ્યા રાખતા, છોકરો ખાઈ જાય પછી ચોકલેટ સમજીને ગોળી ઓલી ખાય ઓલી ખાય, દવા ખાઈ જાય, ક્યાંક પડીએ માંદો. ભડભડાટી ભડભડાટી.
હાલો બા, તમે તૈયાર છે ને તો આપણે દવાખાને જઈ આવીએ. ખોટી કોણ ભીજા મારી કરે આની હારે. પછી છે ને મારે વાડીએ જાઉં, એક તો કળ દુખે, દવા લઈ આવ, વહેલા હાજા થાવ તો મંદિરે જાવ બે હવા, બે નામ ભગવાનના લેવાય.
હમ લે હતી બે નામ ભગવાનના. હું અહીંયા કરવા જઈ મને ખબર છે ધની ડોહી ના ને બધી ડોહી બેઠી બેઠી વહુની સોયલા રાખે, પછી વહુ ન ગમે ડોહ્યું. ચારી કોર કાપા કાપા ઉડાડે ડોહી. ઓલું બ્લાઉઝ પહેરે ઈ ફિટિંગ નથી આવતું, આ બ્લાઉઝ પહેરું ઈ ફિટિંગ નથી આવતું, આમાં સિલાઈ કરવી આમાં ઉમા કરવું, બસ ઈ જ કોઈ રાજીમ કરે. હું તો થાકી ગઈ હવે. એક તમારો છોકરો તોફાનનું ઘર, બાપ માવડિયો પગ દબાવે કર દબાવે બેઠો એ મા પાસે. હાલો હું તો આમાં નેવરી નથી થવાની, વળી ઉડાડીએ વળી પાછું વારવું જોઈએ, નકર કીડીનું ઘર થઈ જાય. જોવે ને છોકરા કેવી બોલ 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 કરે, લાગે તને થાકી રહી ભાઈ આને સાંભળીને.
કંઈ વાંધો નહીં, હાલો બા તૈયાર થઈ જાઓ, આપણે જવું છે દવાખાને.
એ આ ભાઈ, એ રામ ભગવાન. ઓયમાં ત્યાં તો સા પીવાનો વેત ન થાવતું એટલું કામ છે. અને પપ્પા ક્યાં વયા ગયા હોય જાનવીના. ઓયમાં કઈ દુખે, તકીએ બેહું તો વાંધો ના આવડે. આમ બે દી કેવી તાવ આવ્યો તો ને તે હાવામાં દિલ હા ઓલું થઈ ગયું, કઈ ગમતું ન તેવું લાગે ભગવાન. સમોસાનું કહેવાય ગયું, આ કહેવાય ગયું છે ને જાનવી મહેંદીનું કહેવાય ગયું હોય કે નહીં, હવે એ પાછી ફોન નથી કરતી. ને પાર્લરનું કહી આવી, હાડીઓનું નક્કી કરવાનું છે, માં હજી કઈ હાડી પહેરવીની નથી નક્કી થતી. જાનવીને ગામમાં જાઉં કયું પહેરું, હું પહેરું સણિયા સોરી ગાઉન નહીં કંઈ નથી ખબર, ખબર નહીં હું કરતી હોય કોણ જાણે. જાનવી હું કરે? હા મમ્મી, આ રહી જો મમ્મી, મારું કામ કરતી હતી. હવે હું કામ કરે હે અટાણે? મમ્મી મારું થોડું ભણવાનું બાકી હતું એ ભણતી હતી. બોલો હું કામ છે? હું એમ કહું છું કે તેમાં કહી દીધું છે કે નહીં મહેંદીવાળીના જવાની ને? હા મમ્મી આવી જાહે, મારે ફોન કરવાનું બાકી છે બસ, બાકી તેથી તો મેં એને કહી દીધું તું. હા તો વાંધો નહીં, નકર પછી ટાણે નહીં આવે. નિરાતે ચાય નથી પીતા, ચા તો પીઓ નિરાતે. ઈ તો હું પી લઈ, પણ તને હું કહું છું કે કહી દીધું કે નહીં મહેંદીવાળીને? હા મમ્મી કહેવાય ગયું છે. હું છે ને બે મારે ઓલા પ્રોજેક્ટનું હતું ને કામ એ હું કરતી હતી, મારે અત્યારે થઈ જાય ને પછી બે ત્રણ દી આમનામ વયા જશે એટલે. પછી નક્કી કર્યું તારે હું પહેરવું, ચણિયા ચોળી પહેરવું કે ગાઉન પહેરવું, કંઈ નક્કી કર્યું?
હા મમ્મી, મારે છે ને લગભગ તો ગાઉન જ પહેરવું, ચણિયા ચોળી નથી પહેરવા. ગાઉન છે ને મસ્ત લાગશે. હા, તો પછી વાંધો નહીં, નકર પછી ચણિયા ચોળી લઈ આવી. ગાઉન તો લગભગ તાર પડ્યું કા? હા, પડ્યું, પણ હવે હું પૂછી લઈ તો એ મારા સાસુને કે મમ્મી હું પહેરું, વળી કે તો કે આ હું પહેર્યું, બરાબર ને મમ્મી? પૂછી લેવું સારું, વળી ટાઈમે ખરાબ લાગે. હા, એટલે જ કહું ને કે પૂછી લેજે તો વેલેરા કામ કર, તારા પ્રોજેક્ટ મૂક તડકે હવે. ના હો મમ્મી, એ તો પેલા મારે કરવું તો પડે એમાં. કામ કર માં, પણ છે ને પછી આપણે જાણે હવે પ્રસંગ છે ઘરનો, તો આપણે કામ હોય ને દીકરી. એ તો બરાબર મમ્મી, પણ ના, મારે છે ને અત્યારે બનાવવા જ પડશે બે પ્રોજેક્ટ, અને પછી છે ને હું એ કરીને પછી હું મારું બધું હમણાં કામ બતાવી લઈ, હાઈ થાય થઈ જાય. તમે આજ રસોઈ કરી શક્યો કે? હા, હું હમણાં કરી નાખી શાક રોટલી, ની વાર લાગે ને. તાર પપ્પા કીમણા ગયા? કયું ના ગયા, આવે નહીં પાછા, કોકની ને કોકની પાસે ઊભા રહીએ. આવશે મમ્મી, એનું કામ કરતા હોય ને, શું કરવા તું ડબ ડબ કરે? પછી તમારે બે વચ્ચે બાદરા થાય. કાંઈ નથી થતા બાદરા, હવે તો ઈ જ થાહે ને, તું જાય પછી તા. કાંઈ નહીં, એને ન એને નથી બિચારાને ઠીક રહેતું, એટલે પછી નથી કરી શકતા કંઈ. શું કરવા તમે ખોટું એને ઓલું કર્યા રાખો? કંઈક તો બેન કામ આવવું જોઈએ ને હાવ. ચા પીધી? નકર ઠરી જાય જાય. હાય, ઠરી ગઈ, લે પી ગઈ. હાલો મમ્મી, તમારે મારું કઈ કામ છે? ના ના, બનાય તારા પ્રોજેક્ટ, બીજું હું મારે હવે કઈ કામ નથી ને, તું કર તારું. ના હવે એટલે હમણાં શાક ને રોટલી તે સેવ ટમેટાનું શાક આલીએ ને? હા, હાલીએ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ.
એ લે, મારો ભાઈ ભૂગી ગયો. આય વાય વાય, કેમ છે? એ કેમ છે ભાઈ, મજામાં ને?
હા ઓ બેન, મજામાં. જો પૂગી આવ્યો તે ફોન કર્યો હતો ને, ભાઈ લાગુ બેન, આશીર્વાદ દે.
હા હા ભાઈ, આશીર્વાદ. કેમ છે ભાભી, બધા મજામાં ને? કાન આવ્યા?
બેન એટલું સેટું રહ્યું તી પછી કે આપણે જઈ આવું. માન પૂગો જો ને, કાલનો નીકળો તઈ આજ પૂગો બેન.
કેમ છો મામા, મજામાં ને?
મજામાં ભાણકી, કેમ છે? સારું ને? આવી કાં દુબરી થતી જાસ?
ખાઈ ક્યાં કઈ, જોને કેવી થઈ ગઈ હાવ.
એન પપ્પા જેવી છે કા?
ઈ વાત હાચી છે હો, એન પપ્પા જેવી છે. એન પપ્પા જો ને એક તાર ન વધે હો. હા મમ્મી, કાંઈ વાંધો નહીં. એટલે તો કેવી ખીચ એવી જાનવીને. હારું, મારો ભાઈ પૂગી ગયો ને એટલે બસ હું કેદી ને એમ કરું કે ભાઈને ફોન કરું, આવીએ કે નહીં, આવીએ કે નહીં. એક તો સેટા રહ્યા, દસ કલાક થઈ પૂગતા તોય આવી ગયો મારો ભાઈ હો.
અરે ના લે, મારે એકને એક ભાણકીની જલ દેવાય તો મારે આવવું તો પડે ને.
ઈ વાત હાચી હો. તારું લે બા ને કેમ છે બધા મજામાં ને? શું કરે તાર છોકરો, તોફાની હે નહીં?
અરે બેન, તોફાનનો તો વાત જવા દે, એટલે જ ઓલી ના આવી કે એટલી કલાક છે ને ટ્રેનમાં ન રહીએ ને ખોટે ખોટું હેરાન થાય, એના કરતાં છે ને હગાઈ લગ્નમાં જા હું કે જાનવીની, એના કરતાં તમે અટાણે એકલા જઈ આવો ને. બાઈ બહુ યાદ કરતા હતા ને કે જાનવીના ફોટા પાડતો આવજે, મેં તો જોઈ જ ન, બે ત્રણ વરસ થયા.
આવો બિસાડા બાઈએ જોયો જ ન, મને તો બા એવા યાદ આવે કે દી ના બા ન થયા બિસાડા. એકવાર ખબર ઓલું હતું આપણે અહીંયા કંઈક હવન, તો અહીંયા આવ્યા હતા અમે, અને ઘર લીધું ને તો અહીં ત્યાં હતી તે દીના તો આવ્યા જ ન.
એટલે જ ને બેન.
એ બે ભાઈ બે તા ખરી. હા, પાણી ભરતી આવું.
ક્યાં જીજાજી ક્યાં ગયા?
ઈ અહીં ક્યાંક ગયા કે હું હમણાં આવું, તે હમણાં જાનવી ની જ કહું તાર પપ્પા ના આવ્યા તી એ કે હું હમણાં જાઉં છું, હમણાં આવશે.
કઈ જાડા થયા કે નહીં? ઈવા નીવા લાગે.
અરે ના, ઈ તો કાં એમાં કઈ વધે? પાંદડું ન વધે ભાઈ, આપણા જેવા ફૂલતા જાય જોતા ખરી.
એવું શરીર સારું બેન, દુબળા.
હા ઓ ભાઈ.
તો બહુ જાણે જાડી થઈ ગઈ ની બેન.
હા, ઈ તો કહું કે આપણે જાડા થતા જાય ને ઈવાની વાર એ કોકને એમ થઈ કે આને ખાવાય નહીં દેતા હોય. બસ તાર છોકરાને ફોટો તા દસ બતાડજે, વરદી ત્યાં નથી જોયો.
હા બેન, બતાવી.
જાનવી, સાઈ મૂકજે મામા હાટુ. એ હા મમ્મી. સી ભાઈ, જાજા આમંત્રણ ન થઈ પા.
ના ના, હાસી વાત છે બેન. તી શું કરે છોકરો? નોકરી કરે કે શું કરે?
ના ના, એન પપ્પાની ફેક્ટરી છે ને ભાઈ, તું એનું ઘર જો, ઘર જો. આપણે જાહું, કંકુ પગલા કરીએ, પછી તેડવા જવાનું થાય ને તઈ જાહું. તું ગાંડો થઈ જાય. હું અસલ ઘર છે મામા જાનવી તો અસલ મળી ગયું.
ઈ હારું બેન, હારું મળી ગયું એટલે બસ. બીજું તો આપણે શું જોઈએ, દીકરીઓને હારું ઘર ચડી જાય એટલે બસ. છોકરો પછી ધંધો સંભાળી લે. કાં ફેક્ટરી છે એને પપ્પાને તું જો ને ફોનમાં વાત કરતી હતી, છોકરા નામ કેવો? જયદીપ છે કાં?
હા ભાઈ, જયદીપ છે ને, બહુ જ અસલ હારું છે ને.
સારું બેન, થઈ જાય એટલે બસ હરખું બધું પ્રસંગ. કાં કંઈ કામ હોય તો કહેજે, એટલે જ એક દી વહેલો આવ્યો, બેનને કંઈ કામ હોય ને તો કરવા લાગુ.
સાચી વાત છે ભાઈ. ના રે ના ભાઈ, તું આવી ગયો એટલે બસ, મને તો એમ થાય કે મારો ભાઈ આવી ગયો.
એની મદદ મદદ કરવી ભાઈની ફરજ છે બેન, એવું કંઈ નમરે.
ભાઈ હવે ઘડીક આરામ કરે, થાય કો હે ક્યાંથી આવ્યો છે દસ કલાકનો રન કરીને.
ના ના બેન, કંઈ કામ હોય કે હું નાહી ધોઈને અસલ ફ્રેશ થઈ જાઉં, પછી જે કામ હોય બેન ભાઈ કરાવી આવીએ, પતાવી આવીએ.
ના, બધું કામ થઈ ગયું ભાઈ.
તો વાંધો નહીં.
હા, રૂમ તો જો કેવો રાખ્યો, જોતા ખરી અસલ. હા જોતા, આપણે ત્યાં છોકરાઓને ન ગરવા દઈએ ને રૂમમાં સોના નથી જોવા આવે, ન કરતા આપણે જોવાય ના આવી શકીએ. હા, અહીં ખાના ખાના જોતા ખરી, કેટલા ખાના કરાવેલા છે. સેતી જોતા ખરી કેવું રાખ્યું ઘરમાં, રૂમમાં તો જો, અહીં તો જો બે માણસના ફોટા ફોટા ને ઓલા શું છે કુંજા જીવાન. હા, હાડિયું તો જો, હાડિયું ને ચણિયા ચોરી ને ક્યાં વો બતાઈતા તને હળલ જેવી હાડી આપી, જોવા દેતા ક્યાં છે કબાટમાં? હં અર અર માં એ એટલા કપડાં. હું આવીને વો શરૂઆતમાં તઈ એક દી કબાટ લૂતી હતી, તે મેં તો કીધું માં એટલા જોડી કપડાં તાર કરવું હું, ઈ પછી તો ડબલ કબાટ ભરાઈ ગયો. સંપલિયા કબાટમાં રાખે લે, ઈ ઈ- ઈ બાઈને જીરી હરમ છે તઈ નીતિ હું બા. એ બા, અ, મારા છોકરાઓને તો રૂમમાં આવવા જ ન દે, સ્કૂલે જાય તોય તાળું મારીને જાય. લે, આ રૂમમાં આપણે કંઈ ગરવા ન દે. હા, ઈ તો અહીં સંદીપ છે ને ઘેર, એટલે ખુલ્લો રાખ્યો રૂમ, નકર ન રાખે. હમ બહુ પાકી છે. હોનાન સેટ લેતી ગયો, પાડી ન નાખે તો સારું, હાસવીને રાખે તો, નકર ગયો સમજી લેજે. સાચી વાત છે બા તમારી. તી બા, ઓલું આપ્યું તમે એને પહેરવા? પોસો છે તમારી પાસે, ઈ આપ્યો એને પહેરવા? ના રે ના, ઈ ન થાય હો, પાછી રહી જ્યાં ને ત્યાં જાતી હોય આવતી હોય, તી પછી ખોઈ નાખે તો ક્યાંય ના નહીં. ના રે ના, હું કઈ ઈ નથી દેવો મારે, એના કરતા સેટ દઈ દઉં, પોસો જાય બધું જાહે. હું કહું સાચી વાત છે બા. ના રે ના, તે આ સેટ તો પહેરવા લઈ ગઈ બા, પાછો તમને દે કે નહીં રાખીએ એની પાસે ખબર નહીં હું કરે. બા, મને હળલ હાડી જ આપી પહેરવા હે, એના કરતાં આવી કેટલી હાડીઓ છે એન ખાનામાં, ઈ દેવાય ને આવી હાડી આપી. ના ના, પહેરજે હાડી, ન્યા હાડી ફાટે ને તો કેવા થાય. સોનલને આપી મને હાડી, તી ગણે ને કઈ ઓલો દરજી કહેતો તો કે આ છે ને હળલ હાડી છે, ત્યાં નહીં હીવાય બ્લાઉઝ, તોય પછી હીવરાયું એને કઈ. સાચી વાત છે બા, એમ જ કેવું મારે તો હવે. ના ના, કે છે જ માણસ હોય છે, ખબર પડે કે કેવી છે સોનલ વહુ આપણી. હા, અહીં તો જોવો ઓસાર ને તો જોઈ ને ધુહા ને જોતા ખરી, આપણે ઓલા કંતારા ધુહા આપ્યા, હાવ ખુશ એવા ઓઢવા. પાછા બગડી જાય ને એટલે એને બગડી જાય બધું ભાઈ. આ તો આપણે અહીં રહ્યા ન કઈ ને કઈ ગમતું નથી, એકલી રહેતી. આ તો આપણે અહીં રહીએ ને તે દેવું પડે બધું. ઘર મૂકવું ગમતું નતું. જો ને, હું જાઉં બા, હું જાઉં બા એમ કરતી હતી. એને એમ કે વાહેથી વળી હું કરી નાખીએ મારા ઘરમાં. હા બા, હાસી વાત છે. પાછો સંદીપ એમાં એનો જ છે. સંદીપ જીમ સોનલ કેમ સંદીપ કરે. અટાણ રાઈતે મૂકવા ગયો જો ને, સવારમાં વહેલું ન વયું જવાય, અટાણે હું રાઈતે જવાની જરૂર છે. હાસી વાત છે બા તમારી, અટાણ રાઈતે ગઈ હતી, સવારમાં ન વયું જવાય. ધીરે બોલ, આવી ગયો સંદીપ, બોલતી નહીં બહુ. હા, પૂછીએ તો કે કાંઈ શું કરો મારા રૂમમાં?
શું કરો બા ભાભી અહીંયા?
એ છોકરા, મને એવું લાગ્યું કે અહીંયા કંઈક ઊંધેડું બુંદેડું છે, હું અવાજ આવતો તો તી હું કાલ રૂમમાં ભાલતા જોઈ આવીએ તે અમે આવ્યું તાતા તું આવ્યો અમાર. ભાઈ, અવાજ આવતો તો તી હું તો કહું ઊંધેડું કે નત ને, તે અમે હાવ હાવ જોવા આવ્યું.
ઈ તો બરાબર હતી, રૂમ તો ખુલ્લો નતો, રૂમમાં તો આગળિયો હતો, તો ક્યાંથી ઊંધેડું ગરી જાય?
એના એના છોકરા, હું અવાજ આવ્યો તી આવ્યા ભાઈ. તને એમ હોય કે અમે રૂમમાં આવ્યા તો તો વાંધો નહીં, હવે નહીં આવીએ.
ના બા, ખાલી પૂછું કે કેમ આવ્યા, અહીં તો આગળિયો હતો, આગળિયો હતો ને ઊંધેડું ગરી ગયું એમ કહું.
હા ભાઈ, મૂકી આવ્યો તું?
હા, મૂકી આવ્યો જો ને. હું હાલ ફટાફટ સ્કૂટર લઈને આવ્યો, ઠંડી હતી, પાછો જાકેટ પહેરીને નહોતો ગયો બા, તે હા હું હોવાઈ ગયો ટાઈટનો.
સોનલને ખબર હોવી જોઈએ ને કે જાકેટ લઈ લ્યો, પછી ટાઈટ લાગશે રિટર્નમાં આવવામાં. તઈ એને શું યાદ હોય, અરે પદુડી ન્યા ઝટ જાઉં ઝટ જાઉં.
હા બા, ભલે ને, એમાં હું વાંધો કઈ?
ના ના, કઈ વાંધો ન, હું તો ખાલી કહું કે ને હોનાન સેટ લઈ ગઈ છે હો પહેરવા. હું કોણ હાસવી નહીં ને?
કઈ ખબર નથી, હજી તો બધા અહીંયા બેઠા હતા, હું હતો ને ત્યાં સુધી, પછી ખબર નહીં હું કર્યું હોય, ક્યાં મૂક્યો હોય. હમણાં એને ફોન કરીને પછી પૂછી લઈ.
આથી પૂછી લેજો, આડો અવરો થઈ જાય ની પાછી પોતે તો એ ભૂલકડી રહી, તે ભૂલી જાય ક્યાં મૂક્યું હું કર્યું ઈ.
હા બા, પૂછી લઈ. એ સોનલના મમ્મી એને પપ્પા એને કીધું કે તાર મમ્મીને કહેજે આવવાનું જ છે તાર ભાભીને ન છોકરાઓને. એ તો આગલે દીનું કહેતા હતા. મેં કીધું ના ના, અમે સવારમાં વેલેરા પૂગી આવ્યું બધા કા મમ્મી?
હા, બરાબર છે. મારે ભાઈ છોકરો ન રહીએ, તમને ખબર છે કેવો તોફાની છે.
હા, એટલે જ ને.
સારું બા, હાલો સંદીપભાઈને હું હે મારે ઓલો ઉઠી જાહે ક્યાંક. ભાઈ હોઈ જા તુંય થાય કહો હે માં.
હમ.
હમ.
ઓ ભગવાન, આઈ થઈને તા થાકીને તૈયાર થઈ જાય.
આને હક નત, બે જણિયું વાથી વાં ઘરમાં ને વાથી વાં. ઓલી નથી હારું, ન કે ઈ હોય તો કેક મારા રૂમમાં શું કરો છો, એટલે જ રૂમને તાળું મારીને જાય. એ ખણખોદ જ કરવી આખો દી આને. પછી ઓલી ન ગમે, એક તો તીખી મગજની રહી, સમજણ ન પડે કઈ આને. હારું હાલો, અટાણ તો હુઈ જાઉં, હવાર પાછું સ્કૂલે જવાનું છે તે ઈ ઉપાધિ છે.
મમ્મી, રસોડું તો જો કેવું તમે ચોખ્ખું રાખ્યું. આટલું રસોડું તો મારાથી ચોખ્ખું નથી રહેતું હો. હા, સાચી વાત છે. આ જો ને ખાનું હમણાં કેદીનું બંધ નથી થતું. તાર પપ્પા છે ને કોઈ દી ઓલા કામવાળા ભાઈને કહેતા નથી કે આ ખાનું અમારે હમું કરાવું, આવો ને. સાચી વાત છે, પપ્પા એને કંઈ કામ ના આવે હો. કઈ નહીં, હું કઈ ખાવશે તો બનાવી દઉં. હે ના હો મમ્મી, અત્યારે તો એ તો કમ ફૂલ પેટ છે, કંઈ ખાવું નથી. તારે ઓલી તું સાડી કહેતી હતી, પછી મને બતાવજે તો આપણે ખબર પડે. હા હા, એ તો તને હું બતાવી હતી. એ તારા બધા આ ફ્રેન્ડને છે, તારા બધા વિદ્યા જોવે છે, એને બધાને આમંત્રણ દીધું કે નહીં? એ ના રે ના, એ બધાને જો આમંત્રણ દેવાનું છે કાલે. મારે બધાયના નામ લખીને રાખ્યા છે, કાલે બધાયને આમંત્રણ આપીશ. આવો, એ પેલા એના થકી તો આપણે છે કા? હા હો મમ્મી. હાય ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? અત્યારે કેવી ઠંડી પડે છે કા? જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂર કરજો. મને તમે લોકો કમેન્ટ કરો ને તો મને બહુ જ ગમે છે. અને મેં બધાના નામ લખીને રાખ્યા છે, હું કાલ બધાના આમંત્રણ માટે નામ બોલીશ. અને હા, મારી બીજી ચેનલમાં જલ્દી જલ્દી જાઓ, ત્યાં પણ વિડીયો જોવો, નિસુડીની મોજ. મમ્મી, કાલ બધાને આમંત્રણ આપવાનું છે. હું તો એવી ખુશ છું મારા જયદીપભાઈ માટે. હા હો, એને તો બહુ હોય ભાઈનું કા? હા મમ્મી. એટલે જમવાનું હું રાખ્યું ઓલા લોકો જાનવીન ઘરના એને? મમ્મી, અત્યારે તો અડદિયાની સીઝન છે, તે અડદિયા રાખ્યા હે, હું રાખ્યું હોય કેમ ખબર જાય તો ખબર કા મમ્મી? મમ્મી, ભાભી કેવી સરસ મળી ગઈ, ગોતવા જાય ને દીકો લઈને તોય ન મળે એવી મસ્ત મળી ગઈ ભાભી. હો, હાસી વાત છે તારી. હા, બધાને ખબર પડે ને કે અસલ મળી ગઈ વહુવાને તા કા જયદીપને બધા કહેતા રખડું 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 છે. ના રે ના, અસલ મળી ગઈ મને તા વહુ. અહીં હું તાર હાહુ આવવાના છે જલમાં કે નહીં આવે? ના રે ના, આવવાના છે કે હા આવશું. સવારમાં છે ને સંદીપ ભેગા જ આવીએ, ભલે ના આવે બીજું હું કા મમ્મી? હા, તઈ તી કઈ બોલ્યા નત ને બીજું? એટલા દી આવ્યા બેન મેરથીને કહેવાનું નત કે તમે જમવા આવો, સંભળાવશે તા નહીં ને ક્યાંક? એ ના રે ના મમ્મી, નહીં સંભળાવે, ઈ તો પછી હાયલા રાખે. તો વાંધો નહીં. તો તાર ભાભી ઈ આવવાના છે ને છોકરાને ઓઈમાં ઉખેર મારો કરી નાખીએ. મેં એની છોકરી તોફાની તોફાની, હમણાં એક દી રવેશે ચડતી હતી તો પછી મારા હાહુ ઝાપટ મારી. મેં એકવાર કીધું કે એલી તું ત્યાં ચડમાં પડી જાય પડી જાય, તો મને કહે કે હું તો મારા મમ્મીને કહી દઈ. મેં કીધું કે બાપા હવે આને ન કહેવાય. એકવાર કીધું તું તી ભાભી મારા આમ બાઈતા હતા, પછી હું તો કંઈ બોલતી જ નથી, જેમ ઉડાડે એમ જેમ કરે એમ કેટલોક ટાઈમ. બરાબર ને મમ્મી? સાચી વાત છે. હા, કવરાઈ દીધા નહીં તને હાવા મામા મામા કઈ નહીં. હું મમ્મી હાવ સ્કૂલેથી આવું ને તો ઘરમાં રેડ ભફેડ જેવું ઉડ્યું હોય, હા વાત જવા દ્યો. તો નવું ઘર હોય તે આપણે ચોખ્ખું રાખીએ તો સારું રહે કા મમ્મી? નકર ન રહીએ જરાય. તમે કેવો છો, એકલા છો તોય કેવું ચોખ્ખું રાખો ઘર. તો કઈ ખબર જ ન પડે હા હો ને કે ચોખ્ખાઈ રખાય. ઓર માં મને તો ખબર છે, માં તે દી આવી હતી ને તો છોકરાની સડિયું ને તું જોતો ઉડે ઉડે હમુતા કરાય ને પીપી કરી તો ઈમાં ની માં છોકરાને કઈ બદલાવી ન દીધી. કેતી એ વાત છે બે કોયરું કોયરું કરજે ને, બીજું શું કરવું? હાયલા રાખે મમ્મી, બીજું શું? સારું લ્યો, હાલો હવે છે ને આપણે બે સાડી જોઈ લઈ તમારી ને બધું પાકું કરી લઈને સવારમાં છે ને વહેલી ઉઠાડજો મને હો, વહેલા ગામમાં નીકળી જાઉં. આવો પાછા તારે સવારમાં છે ને ઉઠીને પેલું ઈ કામ કરી લેજે, આમંત્રણ આપ દેજે, પછી આપણે બધું કામ કર્યું, બરાબર ને? હા હો મમ્મી, સારું લે, હાલો હોઈ જાય, બીજું હું કા? હા હા મમ્મી, સવાર વહેલું ઉઠું ને પાછું.